તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું V3 Gujarati ચેનલમાં. તો હાલ જે આપણે પશ્ચિમ એટલે કે વેસ્ટમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે તેના હિસાબે વાતાવરણમાં આજે ખૂબ જ, આજે હતી આપણે 31 ડિસેમ્બર એટલે બુધવારના રોજ તમને ખ્યાલ હોય તો કે વાતાવરણમાં ઘણું ફેરફાર પલટો દેખાયો છે. અને શા કારણે આ દેખાયો છે પલટો અને શા કારણે જે કાલ આપણે જે પહેલી તારીખના રોજ આપણે કે 1 જાન્યુઆરી 2026ના રોજ પણ જે ઠંડી પણ પડશે અને વાતાવરણ પણ જે આવું રહેશે અને સવારમાં ધુમ્મસ પણ ખૂબ જ જોવા મળશે. હવે આપણે જાણીએ કે આવું બધું શા માટે થાય છે. તો તમે અમારી સાથે આ વિડીયોમાં જોડાઈ રહો અને જો નવા તમે હો અમારી ચેનલમાં તો અમારી ચેનલ V3 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વધીએ વિડીયોની અંદર આગળ. તો હાલ જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલી રહ્યો છે એટલે કે આપણે ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન, પાકિસ્તાન જે આ બાજુના વિસ્તારોમાંથી ઠંડા પવનો ફેંકાય છે, જેના કારણે આપણે જે વાતાવરણમાં જે હલચલ દેખાણી છે, જે ઠંડુ વાતાવરણ એના હિસાબે થઈ રહ્યું છે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી તરફથી જે પવનો આવતા હોય એને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય. જેમ કે આપણે ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન ને પાકિસ્તાનમાંથી જે ઠંડા પવનો આવે હિમાલયમાંથી જે, એને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. તો આપણે જે હિમાલયમાં ઘણીવાર બરફ પડતો હોય ને વધારે પડે એના હિસાબે આપણે જે વધારે અસર ઠંડીની થતી હોય છે. અને જો આપણે તેની અસરની વાત કરીએ તો ઠેઠ રાજસ્થાનથી ગુજરાત સુધી તેની અસર આપણને જોવા મળે છે કે ઘણીવાર વાતાવરણ આપણે જોઈએ તો ઘણું ઠંડુ વાતાવરણ, શાંત વાતાવરણ થઈ જાય છે, અચાનક ઠંડી પડવા લાગે છે અને કે આપણે ધુમ્મસવાળું વાતાવરણ વધી જાય છે. તો આ બધું છે હિમાલયમાંથી જે પવનો આપણે આવતા હોય, બરફ પડવાના હિસાબે વાતાવરણ ઠંડુ થાય અને તે ગુજરાત અને આપણે જે કચ્છ બાજુ વધારે એની તકલીફ જોવા મળે છે. અને જો આની વધારે અસર આથી દેખાય તો ઠેઠ કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી પણ આની અસર જોવા મળે છે. અને તેના જ કારણે કે આપણે તમને ખ્યાલ હોય તો પરેશભાઈ ગોસ્વામી છે, અંબાલાલ પટેલ છે, અશુભાઈ છે, જે વેધર એક્સપર્ટ છે, એ લોકો આગાહી આપે છે. અને હાલ તમને ખ્યાલ જ હોય તો આપણે જે અંબાલાલ પટેલ છે તેમની પણ એક આગાહી હતી કે 31 ડિસેમ્બર, આપણે 31 ડિસેમ્બર જેને અત્યારે લોકો મોસ્ટ નામ આપે, તો એ 31 ડિસેમ્બરના દિવસે એને અગાઉ જ કીધું હતું કે વાતાવરણ ખૂબ જ ઠંડુ રહેશે. અને ત્યારબાદ પહેલી તારીખ એટલે કે આપણે 1 જાન્યુઆરી 2026ના દિવસે પણ ઠંડુ વાતાવરણ જોવા મળશે. તો તેમની અગાઉ જ આગાહી હતી. અને તેમજ હાલમાં નવી આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં કયા કયા રાજ્યોમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ વધુ પડવાનો છે, ક્યાં ઓછો વરસાદ પડશે અને કેવી કેવી આગાહી છે, આપણે આગળ આપણે આ વિડીયોના માધ્યમથી સમજશું. તો કચ્છ, બનાસકાંઠા, જામનગર, મોરબી, દ્વારકા અને પાટણમાં પણ હળવો વરસાદ પડશે. અને આ આગાહી આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી કરવામાં આવેલ છે.
તો તમે જોશો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની વધારે આગાહી કરવામાં આવી છે. અને એક ખાસ વાત કે ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધવાનું છે અને જોરદાર ઠંડી પડશે. આ 31 તારીખ અને 1 જાન્યુઆરીના પણ વધારે ને વધારે ઠંડી પડશે. અને ત્યારબાદ જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વ્યૂ જશે તો આપણે જે રાજસ્થાન અને કચ્છ બાજુ હવામાન જે આપણે છે પવનમાં પણ ઘણો ખરો પલટો થશે હવામાનમાં. અને જ્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધશે તો અમદાવાદ તરફથી પણ ચાલશે, તો ત્યાં પણ ઠંડીનું પ્રમાણ વધશે અને કદાચ અમુક એવા વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે એવી આશંકા છે. અને જો આપણે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની પહેલાંથી જ આગાહી કરેલી હતી કે આપણે જે 31 તારીખ અને જે પહેલા મહિનામાં ગમે ત્યારે માવઠું થઈ શકે છે. તો હાલના સંજોગો જોતા એવું આપણને દેખાય છે કે જે કાલે પહેલી તારીખ થાય છે, આજ બુધવાર છે અને કાલ ગુરુવાર, એટલે પહેલી તારીખ 1 જાન્યુઆરીના રોજ કદાચ અમુક જગ્યાએ માવઠું થઈ શકે છે એવી આશંકા બનશે. કારણ કે આપણે 31 ડિસેમ્બરના જે બપોર પછીના તે વધારે આપણે વાતાવરણમાં પલટો દેખાયો છે, હવામાનમાં પલટો દેખાયો છે, ઠંડા પવન ફેંકાય છે અને ક્યાંક ક્યાંક વરસાદના ઝાપટા પડે એવું પણ દેખાય છે. અને બે જગ્યાએ વરસાદ પણ પડ્યો હતો. અને તમને ખ્યાલ જ છે કે અંબાલાલ પટેલની આગાહી જ્યારે પણ તે આગાહી કરે તો મોસ્ટ ઓફ એ આગાહી એની સાચી જ હોય છે. એમ આગાહી પણ એની સાચી પડી છે, કારણ કે તેને કહ્યું જ હતું કે જે 26 આપણે જે બે છવ્વીસ આપણે 1 જાન્યુઆરી 2026ના રોજ તમને ખ્યાલ હોય તો એને કીધું હતું કે ભાઈ પહેલા મહિનામાં કંઈક ને કંઈક માવઠું થાય એવી સંભાવના તો છે. તો હાલ આ વાતાવરણ જોતા આપણને એવું તો સમજાઈ જ ગયું છે કે વાહ, માવઠું તો થશે, કોઈ પણ જગ્યાએ થઈ શકે, ગમે તે તાલુકા જિલ્લાઓમાં થઈ શકે, ગમે તે ગામડામાં થઈ શકે, પણ ગુજરાતમાં જે એને આગાહી કરી હતી એ પ્રમાણે માવઠું તો થશે એવું આશંકા છે. તો આ હતા આજના આપણે હવામાન વિભાગના અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી જે આપણે જે વેધર એક્સપર્ટ લોકો જે આગાહી કરતા હોય એ સમાચાર હતા. અને જે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અત્યારે જે ઠંડુ વાતાવરણ અને કોક કોક જગ્યાએ વરસાદનો આપણે વેધર એક્સપર્ટ જ્યારે મેપમાં જોઈ તો એવું બતાવે છે ઘણી જગ્યાએ વરસાદ પડી શકે છે. તો આ હતા બધા આપણા ન્યૂઝ આજના હવામાન વિભાગના. તો મળીશું એક નવા વિડીયોની સાથે. અને ફરીવાર જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.